ડાયટિંગ પર છે, વજન ઉતારવાનું છે, પણ હવે સેન્ડવિચ ખાવાની ક્રેવિંગ થઈ રહી છે, તો હવે શું કરીશું? કઈ ઈલાજ કે કઈ રેસીપી એવી છે જે વિધાઉટ બ્રેડ પણ આપણા સેન્ડવિચ રેડી કરી દે? હા, છે ને. આ બિલકુલ વિધાઉટ બ્રેડ આપણે સેન્ડવિચ બનાવ્યા છે. તેના માટે તો આપણે સૌથી પહેલાં લઈ લેવાનું છે એક કપ દહીં. એક કપ દહીં તમે ખાટું યા મોડું લઈ શકો. એના પછી લઈશું આપણે વટાણા, એ પણ એક કપની જ ક્વોન્ટિટી રહેશે. એની સાથે આપણે કમસે કમ દોઢ કપ જેવી લઈશું સૂજી. સૂજી નાની હશે યા થોડી મોટી હશે તો પણ વાંધો નથી, કેમ કે ગ્રાઇન્ડ જ થવાની છે. તો એને પણ આપણે એડ કરી લઈશું. અને એના પછી આપણે એક વાટકી ભરીને, એટલે કે એક કપ ભરીને આપણે ફ્રેશ ધાણા લઈ લઈશું. હેલ્ધી છે ને એટલા માટે, અને કલર પણ સરસ આવશે. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. એની સાથે આપણે અડધી ચમચી જેવું જીરું એડ કરીશું. ત્રણથી ચાર લીલા મરચાં આપણે એડ કરીશું. તમે જેટલું સ્પાઇસી ખાતા હોય, જેટલું સ્પાઇસી તમે ટોલરેટ કરતા હોય એટલા તમે મરચાં એડ કરી શકો છો. હવે આ બધા જે વસ્તુ આપણે એડ કરી દીધી છે, હવે આને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લીધું. થોડું પ્લસ માઇનસ પાણી તમે કરી શકો છો. હવે એકદમ સરસ મજાનું આપણું જે આ બેટર છે એકદમ રેડી થઈ ગયું છે અને આપણે બ્રેડની બિલકુલ યાદ જ નહીં આવવા દે. એક વખત આ રેસીપી ટ્રાય કરવાનું ના ભૂલતા. હવે સરસથી થોડું આપણે જે બેટર હતું ને એને પ્રોપરલી લાવવા માટે થોડું મેં પાણી એડ કરી લીધું ને આવી રીતે આપણે સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે. બિલકુલ આવી રીતે, વધારે પતલું પણ ના રહેવું જોઈએ અને વધારે જાડું પણ નહીં. તો તમને Chaku ki Rasoiની રેસીપી કેવી લાગે છે? જો તમને ગમતી હોય તો લાઇક શેર કરવાનું ના ભૂલતા, કમેન્ટ કરવાનું ના ભૂલતા અને ચેનલ પર જો તમે નવા નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે લઈ લઈશું ટોસ્ટર. તમે સેન્ડવિચ મેકર પણ લઈ શકો છો. મારી પાસે ટોસ્ટર છે, મેં ટોસ્ટરને સરસ બટરથી ગ્રીસ કરી લીધું. હવે પતલી એક લેયર આપણે એની અંદર મતલબ કે સ્પ્રેડ કરી લેવાની છે, જે બેટર રેડી કર્યું હતું અને એકદમ પતલી, વધારે પતલી પણ નહીં અને વધારે જાડી પણ નહીં. હા, પણ વધારે જો તમે થોડી થિકનેસ એની રાખશો તો અંદરથી કાચા રહેશે રહી જશે, તો એનું ખૂબ ધ્યાન રાખવું. તો સરસ રીતે આપણે સ્પ્રેડ કરી લીધું. હવે જે તમને ભાવતી હોય વેજીટેબલ એડ કરી શકો છો. મેં કેપ્સિકમ અને ટામેટા એડ કર્યા હતા. ફાઇનલી ચોપ કરેલા છે, વધારે મોટા ના ચોપ કરવા, નહીંતર સેન્ડવિચમાંથી બહાર આવી જશે. તો એ ભૂલ તમે ના કરતા જે ભૂલ મેં કરી હતી. તો સરસ રીતે ફાઇન થોડા ચોપ કરેલા આપણે વેજીટેબલ એડ કરી લીધા. હવે આ ઓપ્શનલ વસ્તુ છે, એટલે કે તમે ગ્રેટેડ પનીર પણ એડ કરી શકો છો અને યા તો તમે ગ્રેટેડ ચીઝ પણ એડ કરી શકો છો, જે તમને ભાવે તમે એડ કરી શકો છો. મેં એડ કર્યું હતું ચીઝ, કેમ કે આઈ એમ ચીઝ લવર. તો મસ્ત રીતે આપણે સ્પ્રેડ કરી લીધું. હવે એક બીજી લેયર આપણે બેટરની એડ કરીશું. સરસ રીતે એને કવર કરી લેવાનું છે. જ્યારે એને કટ કરીશું ને તો અંદરથી ચીઝ એકદમ મેલ્ટ થઈ જશે ને તો દેખવાની ખાવાની મજા જ આવી જશે.
તો બસ આવી રીતે પતલી પતલી લેયર સરસ રીતે સ્પ્રેડ કરી લો અને ધીમા તાપ ઉપર આપણે આને સરસ રીતે સેન્ડવિચને બનાવવાના છે, એટલે કૂક કરવાના છે. હવે જ્યાં સુધી સેન્ડવિચ આપણા બને છે ને ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે પછી તમે ભૂલી જાઓ છો. અને પ્રીવિયસલી તમને મારી વેટ લોસની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જણાવવાનું ના ભૂલતા. અને નેક્સ્ટ તમે કઈ રેસીપી જોવા માંગો છો એ પણ તમે કમેન્ટમાં મને જણાવી શકો છો. તો હવે આપણે સરસ રીતે આને રોસ્ટ કરવાના છે બંને તરફથી, એટલે કે આપણે સેન્ડવિચને બનાવવાના છે. આપણે ઉપર નીચે આવી રીતે કરતા રહીશું, જેના કારણે એનું જે કોર્નર્સ છે, આજુબાજુની જેટલી પણ લેયર છે એને પ્રોપરલી કૂક થઈ જશે બંને તરફથી. બિલકુલ સેન્ડવિચ આપણે રેડી છે, બિલકુલ બ્રેડની યાદ નહીં આપે. હવે આને સરસ રીતે કટ કરી લો અને ગરમ ગરમ સેન્ડવિચને એન્જોય કરો વિધાઉટ બ્રેડ સેન્ડવિચ. તો આ વેટ લોસ રેસીપી તમને કેવી લાગી? હવે સેન્ડવિચની ક્રેવિંગ તો આપણી અહીંયા ક્લિયર થઈ જવાની છે. તો મજાથી ગરમ ગરમ એન્જોય કરો સોસ સાથે. અને રેસીપી કેવી લાગી એકવાર ફરી હું તમને રિક્વેસ્ટ કરું છું, કમેન્ટમાં જણાવવાનું ન ભૂલતા અને એક વખત ટ્રાય કરવાનું પણ ના ભૂલતા. અને એક વખત ટ્રાય કરી લો ને જો તમને આ સેન્ડવિચ ભાવી જાય ને, એટલે કે હવે બ્રેડ આપણે ઘરમાં લાવવાની જરૂર નથી ને, કમેન્ટમાં જણાવવાનું ન ભૂલતા. તો હવે ખાઓ પીઓ, એન્જોય કરો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય હરિકૃષ્ણ.